નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે પંદર જૂન અને રવિવાર, રવિવાર અને રજાનો વાર. ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાતવાસીઓ આજના આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે મિત્રો અત્યારે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. એક કલાકની અંદર ચાર ઇંચ સુધીનો વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે લાંબા વિરામ બાદ આજે મેઘરાજા મન મૂકીને વરસતા જોવા મળશે. આ સાથે મિત્રો રાજકોટમાં છેલ્લા દોઢ કલાકની અંદર ત્રણ ઇંચ વરસાદ વરસ્યો હોય તેવી નવી નક્કોર આગાહી સામે આવી છે અને આગામી ત્રણ કલાક માટે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે ગુજરાતના ખાસ કરીને દક્ષિણી દક્ષિણી ગુજરાતના ભાગોમાં ધોધમાર વરસાદ વરસવાને લઈને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની નવી અને નક્કોર આગાહી સામે આવી છે. અને મિત્રો આજે પંદર જૂન થઈ છે, પંદર જૂન અને ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી થતી હોય તેવી નવી નક્કોર આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેમના ભાગરૂપે મિત્રો આજે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર, જેમાં અમરેલીથી લઈને ભાવનગર, ભાવનગરથી લઈને રાજકોટ, રાજકોટથી લઈને મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે દક્ષિણી ગુજરાતના સાથે સાત જિલ્લાની અંદર ધોધમાર વરસાદ વરસતો હોય તેવી અત્યારે નવી આગાહી સામે આવી રહી છે. અને મિત્રો ખાસ કરીને ગઈકાલે અમદાવાદ લાગુના વિસ્તારમાં મિની વાવાઝોડા જેવું વાતાવરણ સર્જાણું હતું. અમદાવાદમાં ભારે પવનો ફૂંકાણા હતા, વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. એમના ભાગરૂપી મિત્રો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ આજે ખાસ કરીને મિત્રો ગુજરાતના તમામે તમામ જિલ્લાની અંદર આજે સારો એવો અને વાવણી લાયક વરસાદ વરસશે એવી નવી અને નક્કોર આગાહી વ્યક્ત કરી છે. અને મિત્રો આપણે ખાસ કરીને તમે જોઈ શકો છો અત્યારે અરબ સાગરના જે આ ખાસ કરીને દરિયાઈ કાંઠાના ભાગો સુધી અને ભારતના મુંબઈના દરિયાઈ કાંઠે જે વરસાદી સિસ્ટમ આવી પહોંચી છે અને એમના ભાગરૂપે ગુજરાતમાં અત્યારે હાલ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હાલ મિત્રો તમને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમને બતાવી દઈએ તો મિત્રો હાલ સમગ્ર ગુજરાતમાં અત્યારે હાલ વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળી રહ્યા છે. ખાસ મિત્રો ધોળા દિવસે અંધાર પટ છવાયો હોય આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વીજળીના ચમકારા થઈ રહ્યા છે, મેઘગર્જના શરૂ થતી હોય તેવી નવી નક્કોર આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એમના ભાગરૂપે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને અમદાવાદ લાગુના વિસ્તારની સાથે સાથે મહેસાણા લાગુના વિસ્તાર છે, વડોદરા લાગુના વિસ્તાર છે, ભાવનગર, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને ત્યાં ધોધમાર વરસાદ વરસતો હોય તેવી અત્યારે આગાહી સામે આવી રહેલી છે. મિત્રો આગામી કલાકોમાં ગુજરાતમાં ખાસ કરીને ચારથી પાંચ ઇંચ સુધીનો વરસાદ પડશે એવી પણ હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ હવે પછી કચ્છ લાગુના વિસ્તારમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડતો હોય તેવી નવી નક્કોર આગાહી સામે આવી છે. સાથે મિત્રો હવે આપણે જાણીશું ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ થયો છે અને કયા કયા જિલ્લાની અંદર અત્યારે કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને મિત્રો ખાસ કરીને માછીમારોને પણ હજુ માછીમારી ન કરવા માટે, દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. એમના વિશે મિત્રો આપણે સવિસ્તાર જાણકારી મેળવીએ. મિત્રો અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે. અને આ નકશા વિશે મિત્રો આપણે વાત કરીએ તો જેમાં કચ્છ છે, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, ખેડા, અમદાવાદ અને ગાંધીનગર લાગુના વિસ્તારની અંદર ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાને લઈને નવી અને નક્કોર આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો, આ ખાસ કરીને જ્યાં ઘાટા કલરનો વાદળી કલર તમે જોઈ શકો છો, સુરેન્દ્રનગર છે, મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ અને બોટાદ. એટલે કે મિત્રો જે આ ગુજરાતનો આ ભાગ તમે જોઈ શકો છો ત્યાં અત્યારે મોટા ભાગના ભાગોમાં ધોધમાર વરસાદ વરસતો હોય તેવી નવી નક્કોર આગાહી સામે આવી છે. અને દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાની અંદર જેવા મિત્રો તમે જોઈ શકો છો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં પણ અત્યારે ધોધમાર વરસાદ વહેલી સવારથી જ પડી રહ્યો છે. મિત્રો હાલ મિત્રો તમે લાંબા ગાળાની આગાહી વિશે જોઈ શકો છો. હજુ પણ મિત્રો ખાસ કરીને સોળ તારીખ, સત્તર તારીખ, અઢાર તારીખ અને ઓગણીસ તારીખનો નકશો છે રજૂ થયો છે, જેમાં મિત્રો ખાસ કરીને અઢાર તારીખે વરસાદી સિસ્ટમ થોડીક નબળી પડશે અને ઓગણીસ તારીખે પણ વરસાદી સિસ્ટમમાં વધારે ખાસ મિત્રો જે વરસાદી ઘેરાવો હતો અને વાદળછાયું વાતાવરણ હતું એ ખુલ્લું વાતાવરણ ગુજરાતમાં જોવા મળશે. અને વીસ તારીખના રોજ તમે જોઈ શકો છો કચ્છ લાગુના વિસ્તાર છે, બનાસકાંઠા છે. આ સાથે મિત્રો તમે ઉત્તર ગુજરાતના ભાગો જોઈ શકો છો, ત્યાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને નવી નક્કોર આગાહી સામે આવી રહી છે. પરંતુ મિત્રો આજે ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર ભારે પવનો ફૂંકાશે. જે રીતે વાવાઝોડાના પવનો ફૂંકાતા હોય છે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, તેવી જ રીતે ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારથી લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ હવે પછીની કલાકોમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. હવે મિત્રો આપણે જાણીશું ખાસ કરીને જે અત્યારે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી કે જે બંગાળની ખાડી અને અરબ સાગરમાં બની રહેલી વરસાદી સિસ્ટમોના ભાગરૂપે શું વર્ષ બે હજાર પચીસના ચોમાસાના આગમનની સાથે જ વાવા વાવાઝોડાનો ખતરો શું ગુજરાત ઉપર ટોળાઈ રહ્યો છે, તો મિત્રો એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ.
મિત્રો, હાલ તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, ત્યારે બંગાળની ખાડીની અંદર અત્યારે એક નાનકડી એવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ આકાર પામી રહી છે, પરંતુ ગુજરાતમાં હવે હવે પછીની કલાકોમાં વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોમાં અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના શરૂ થતી જોવા મળી રહી છે. જેમાં મિત્રો આજે તો વહેલી સવારથી જ અમદાવાદ લાગુના વિસ્તારમાં પણ કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળી રહ્યા છે અને રેન અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે મિત્રો વરસાદ અને વીજળીના ચમકારાની સાથે તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ધોધમાર વરસાદ પડશે અને આગામી કલાકોમાં ત્રણથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ વરસવાને લઈને પણ હવામાન વિભાગે પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ રહ્યું છે, એની સાથે અત્યારે અરબ સાગરના ભાગોની અંદર એક નાનકડી એવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ બની રહી છે. મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમ છે મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આગળ ગતિ કરતી જોવા મળશે. એમના ભાગરૂપે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો અને ખાસ કરીને દક્ષિણી ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં વરસાદી સિસ્ટમ છે એ ત્રાટકવા માટે પણ આગળ વધી શકે છે. સોળ તારીખના રોજ તમે જોઈ શકો છો ખાસ કે મિત્રો એક નાનકડું એવું મિની વાવાઝોડું હવે પછીના સમયગાળા દરમિયાન બંગાળની ખાડીના ભાગોની સાથે સાથે હવે અરબ સાગરના ભાગોની અંદર પણ નાનકડું એવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. એમના ભાગરૂપે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે ખાસ મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે એમાં વાવાઝોડું ખાસ કે મિત્રો ભાવનગર જિલ્લાની સાથે મહુવા તાલુકાની આજુબાજુના વિસ્તારો છે, અમરેલી લાગુના વિસ્તારની અંદર પણ ત્રાટકવા માટે આગળ વધતું જોવા મળશે. મિત્રો, વર્ષ બે હજાર પચીસનું પ્રથમ વાવાઝોડું કહી શકાય, મિની વાવાઝોડું કહી શકાય. ત્યાર પછી મિત્રો સત્તર તારીખના રોજ વહેલી સવારે જ આ વાવાઝોડું છે એ દક્ષિણી ગુજરાતના સુરત લાગુના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ વરસાદ આપશે અને આ સાથે મિત્રો જેમ જેમ આ વરસાદી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધતી જાય છે તેમ તેમ ગુજરાતમાં પણ ચોમાસાનું આગમન પણ મજબૂત થતું જાય છે અને ચોમાસાની આગાહી હતી હવામાન વિભાગની એ પણ સાચી સાબિત થતી જોવા મળી રહી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જે મિત્રો ખાસ કરીને છેલ્લા પંદર દિવસથી આગાહી વ્યક્ત કરી હતી કે ગુજરાતમાં પંદર જૂનથી લઈને સત્તર જૂનના સમયગાળા દરમિયાન વિધિવત રીતે જ ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે, એ આગાહી હવે પછીની કલાકો માટે સાચી સાબિત થતી હોય તેવી અત્યારે હવામાન વિભાગની નવી અને નક્કર આગાહી સામે આવી રહી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો ગયો તેમ તેમ તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ જામશે. પરંતુ મિત્રો અઢાર તારીખના રોજ ગુજરાતમાં ફરી એકવાર વાતાવરણ છે સૂકું જોવા મળશે. ઓગણીસ તારીખના રોજ ફરી એક વરસાદી સિસ્ટમ ગુજરાતમાં પાછી ફરશે અને સમગ્ર ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ અને વીજળીના ચમકારાની સાથે ભારે પવનો ફૂંકાશે. આંધી તુફાન વંટોળ સાથે ગુજરાતમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને નવી નક્કર આગાહી સામે આવી રહેલી છે. આ સાથે મિત્રો બંગાળની ખાડીમાં પણ હવે પછીના દિવસોની અંદર નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનશે. સાથે ભારતના મધ્ય ભારતના વિસ્તારો સુધી એક વરસાદી સિસ્ટમ આવી પહોંચી છે. જો મિત્રો એ વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ ગતિ કરશે તો આ ગુજરાતમાં ખાસ મિત્રો આ જૂન મહિનાના અંતિમ સપ્તાહમાં ફરી એકવાર વાવાઝોડાનો ખતરો છે ટોળાઈ શકે છે. મિત્રો, જે રીતે અત્યારે હવામાન વિભાગની નવી નકોર આગાહી સામે આવી છે એ રીતે મિત્રો અત્યારે ખાસ કરીને એક વરસાદી સિસ્ટમ છે હજુ અત્યારે ગુજરાત સુધી પહોંચી નથી, પરંતુ મુંબઈના દરિયાઈ કાંઠા સુધી આ વરસાદી સિસ્ટમ છે પહોંચેલી છે. અને જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમ છે ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોની સાથે દક્ષિણી ગુજરાતના ભાગોમાં ધોધમાર વરસાદ આવશે. અને મિત્રો જે રીતે નૈઋત્યનું ચોમાસાની શરૂઆત થતી હોય છે મિત્રો, આ જૂન મહિનાની સાથે સાથે જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ વાવાઝોડાનો ખતરો છે ટોળાતો જોવા મળશે અને ખેડૂતોમાં પણ અત્યારે ખુશીની લહેર જોવા મળી રહી છે, કારણ કે વાવણી લાયક સારો એવો વરસાદ છે હવે પછીની કલાકો માટે હાલ વરસતો હોય છે તેવી અત્યારે નવી અને નકોર આગાહી છે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, એમના ભાગરૂપે તમે જોઈ શકો છો ખાસ કરીને કચ્છ લાગુના વિસ્તારમાં પણ સારો એવો વરસાદ વરસશે. અને મિત્રો આગાહીના ભાગરૂપે અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે ભાઈ પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહીઓ વ્યક્ત કરી. જે રીતે બંગાળની ખાડીમાં લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનતી હોય છે તેવી જ રીતે વરસાદી સિસ્ટમ છે અરબ સાગરના દરિયાની અંદર પણ બનતી હોય છે. ખાસ મિત્રો મોટા ભાગે અરબ સાગરમાં બનતી જે વરસાદી સિસ્ટમ વાવાઝોડાની અંદર કન્વર્ટ થતી હોય છે, પરંતુ આ અત્યારે વર્ષ બે હજાર પચીસનું જે આ ખાસ કરીને ચોમાસાનું આગમન થયું અને હજુ તો વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો નથી, પરંતુ આ એક નાનકડી એવી વરસાદી સિસ્ટમ મિની વાવાઝોડું કહી શકાય. જો વાતાવરણીય અસ્થિરતા સર્જાશે તો આ વાવાઝોડું છે એ મજબૂત બનશે, નહીંતર તો આ વાવાઝોડું છે એ પોતાની જે ખાસ